Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ વિશ્વાસ 24 ન્યૂઝ ગુજરાતી. સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાનું કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કક્ષાના કલા મહાકુંભ કાર્યક્રમને ખુલ્લો મૂકતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા. 13 જાન્યુઆરી સુધી ચાલશે કાર્યક્રમ. કેન્દ્ર અને રાજ્ય સરકારના કલા વૃંદોમાં રહેલી કલા અને કુશળતાને બહાર લાવવા કટિબદ્ધ. આ પ્રકારના આયોજનથી કલાકારોને પ્રોત્સાહન મળે છે. કાર્યક્રમમાં રાસ, ગરબા, લગ્નગીત, નૃત્ય જેવી વિવિધ પ્રકારની 23 જેટલી સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવે છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી, સુરેન્દ્રનગર દ્વારા જિલ્લા કક્ષા કલા મહાકુંભનું ઇન્ડિયન પબ્લિક સ્કૂલ ખાતે આયોજિત 2 દિવસીય જિલ્લા કક્ષા કલા મહાકુંભ કાર્યક્રમને આજરોજ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સહિતના મહાનુભાવના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંબોધન કરતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારના કલાવૃંદોમાં રહેલી કલા અને કુશળતાને બહાર લાવવા કટિબદ્ધ છે. વિવિધ વયજૂથના કલાકારોની કલાત્મક પ્રતિભાઓને પ્રગટ કરવા, તેમના કલા ક્ષેત્રમાં નવું યોગદાન આપવા માટે સરકાર દ્વારા આયોજિત કલા મહાકુંભ જેવા કાર્યક્રમનો ખૂબ મહત્વના બની રહે છે. આ પ્રકારના આયોજનથી કલાકારોમાં રહેલ ક્ષમતાનો વિકાસ થાય અને તે પોતાને વધુ સશક્ત અને પ્રતિભાશાળી બનાવી શકે છે. જિલ્લા કક્ષાના કલા મહાકુંભ કલાકારોમાં રહેલ સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે એક સ્ટેજ પૂરું પાડશે એમ ઉમેરી સૌ કલાકાર મિત્રો, નિર્ણાયકોને અભિનંદન પાઠવી કલા ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરવા શુભેચ્છા પાઠવી હતી. આવતીકાલ 13 જાન્યુઆરી સુધી આ કલા મહાકુંભ ચાલશે. કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક રિદ્ધિ ગુપ્તે, પોલીસ ઇન્સ્પેક્ટર MH Pathan, જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરતસિંહ ગોહિલ, પ્રાંત યુવા વિકાસ અધિકારી મમતા પંડિત સહિત નિર્ણાયકો અને કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 12મી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદજીની 163મી જન્મ જયંતિએ, જેને આપણે રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવીએ છીએ, આજે કમિશનર શ્રી યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને સુરેન્દ્રનગર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીઓ દ્વારા 2 દિવસ તારીખ 12 અને 13 જાન્યુઆરી દરમિયાન અલગ અલગ 13 પ્રકારની વિવિધ સ્પર્ધાઓ થશે. જિલ્લા કક્ષાનો આ કલા મહાકુંભ સ્પર્ધામાં 23 ટીમોએ ભાગ લીધેલો છે અને 23 અલગ અલગ સ્પર્ધાઓ થવાની છે. આ સ્પર્ધાના કારણે સરકાર દ્વારા આપણી જે કલા છે, આપણી સંસ્કૃતિ અને વારસો એ જળવાઈ રહે, એનું જતન થાય અને આપણી જે ભારતની, આ ગુજરાતની જે વિરાસત છે, આપણી સંસ્કૃતિ છે, એને ટકાવી રાખવા માટે આ પ્રકારના કલા મહાકુંભ સ્પર્ધાના માધ્યમથી બાળકોમાં રહેલી જે કૌશલ્યતા, કુશળતા એને બહાર લાવવાનું કાર્ય થઈ રહ્યું છે. અમારા જિલ્લાના જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરતસિંહ ગોહિલના માધ્યમથી ખૂબ સારું આયોજન આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં થઈ રહ્યું છે, ત્યારે હું ભરતસિંહને પણ મીડિયાના માધ્યમથી અભિનંદન પાઠવું છું.
મારું નામ ભોરણિયા કૃપા પ્રકાશભાઈ છે. અમે શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલથી થાનથી આવેલા છે. અમે અમારી સ્કૂલમાંથી અમે ત્રણ જણાએ ભાગ, ત્રણ ટીમે ભાગ લીધો હતો. અમે લોકનૃત્યમાં ભાગ લીધો છે, પછી રાસમાં છે, ગરબામાં છે, ભરતનાટ્યમ છે, એવા ઘણી બધી ઇવેન્ટમાં અમે ભાગ લીધેલો છે. અમને અહીં આવીને ખૂબ મજા આવી છે. આનાથી આપણે ને જે આપણે ગમે આપણે આગળ આવી શકીએ, આપણું નામ બને, એવું ઘણું બધું થાય છે, શીખવા મળે છે ઘણું બધું અહીંયા આવીને સ્ટેજ ઉપર.
મારું નામ પટેલ મૈત્રી ઘનશ્યામભાઈ છે. હું સાધના વિદ્યાલય ધાંગધ્રાથી આવું છું. આજનો જે આ કાર્યક્રમ છે કલા મહાકુંભ, એમાં અમે પહેલાં એક વખત પાર્ટિસિપેટ કરેલ છે, જેના દ્વારા સ્ટુડન્ટ્સ તેમના ટેલેન્ટ શોકેસ કરી શકે છે. આવા કાર્યક્રમો દ્વારા અમે અગાઉ એકવાર રાજ્ય કક્ષાએ ગરબો પરફોર્મ કરીને આવેલા છીએ અને આમાં અમને ખૂબ મજા આવી અને આવા કાર્યક્રમો દ્વારા અમે અમારો ટેલેન્ટ બહાર શો કરી શકીએ છીએ. Thank you.